નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અંબાણી પરિવારમાં હાલ નવરાત્રી ચાલી રહી છે. એન્ટેલિયા બંગલો છે દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. ત્યારે આજે બીજા નોરતાના દિવસે શું થયું હતું, આખરે શું વાતો સામે આવી રહી છે? mukesh Ambani અને એમના પરિવારની વાતો હંમેશા ચર્ચાનો વિષય બને છે. ત્યારે હવે આ નવરાત્રિમાં બીજા નોરતામાં mukesh અંબાણીનો પરિવાર જે છે ગરબે રમતો દેખાયો હતો. શું છે હકીકત એ તો આજના વિડીયોમાં તમને અંત સુધીમાં ખબર પડી જ જશે. સમગ્ર અંબાણી પરિવાર જે છે ગરબાના તાલે ઝૂમતો જોવા મળે છે. ક્યાંક એવી તસવીરો પણ સામે આવે છે કે જેમાં mukesh અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ છે ગરબામાં સાથે જોવા મળી રહ્યા છે અને એમની તસવીરો જે છે હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. શું છે હકીકત આજના વિડીયોમાં જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વાત કરીએ અંબાણી એ માત્ર હવે નામ નથી રહ્યું, પરંતુ આજે અંબાણી પરિવાર એક બ્રાન્ડ બની ગયું છે. સમગ્ર અંબાણી પરિવાર ચર્ચાનો વિષય બને છે. એમાં પછી mukesh અંબાણી હોય, નીતા અંબાણી હોય, દરેક લોકો આધ્યાત્મિકતા સાથે જોડાયેલો પરિવાર છે. મા અંબાની, મા દુર્ગાની પૂજા શરૂઆત કરીને જ તેઓ નવરાત્રિની શરૂઆત કરે છે. આજે પણ અંબાણી પરિવારના ઘરે દરેક ઉત્સવમાં ભગવાનની પૂજા કરવામાં આવે છે. ભગવાનને સાથે રાખીને જ દરેક કાર્યની શરૂઆત કરવામાં આવે છે. આજે ભલે વિશ્વનો સૌથી ધનિક પરિવાર હોય, પરંતુ દરેક લોકો જે છે એઓ આધ્યાત્મિકતા સાથે જોડાયેલા છે અને Nita અંબાણી પણ ખૂબ આધ્યાત્મિકતા સાથે જોડાયેલા છે. અંબાણી પરિવારના બીજા નોરતે, આમ તો પ્રથમ નોરતે પણ એમના ઘરે સેલિબ્રિટીઓનો જમાવડો હતો. અંબાણી પરિવારના ઘરે સેલિબ્રિટીઓનો જમાવડો ક્યારેય પણ ન હોય એવું બની જ ન શકે. દરેક તહેવાર પછી એ ગણપતિનો ઉત્સવ હોય, નવરાત્રિના તહેવારો હોય, દિવાળીના ઉત્સવો હોય કે પછી એમના ઘરે લગ્ન સેરેમની હોય, બર્થડે પાર્ટી હોય, બોલિવૂડ સેલેબ્સનો જમાવડો હોય છે. પરંતુ mukesh અંબાણી અને એમનો પરિવાર જે છે ખૂબ આનંદ સાથે આ તમામ તહેવારોની ઉજવણી કરતો દેખાય છે. માતાજીની આરાધના સાથે પૂજા અર્ચના કરીને નીતા અંબાણી પણ દેખાય છે. સામાન્ય રીતે અંબાણી પરિવારના આ તમામ લોકો જે છે એઓ ખૂબ ઈશ્વરમાં માને છે. દ્વારકાધીશમાં પણ એટલું જ માને છે. આજે પણ તેઓ દ્વારકા મંદિરમાં કરોડોનું દાન દેવાનું પસંદ કરે છે. આમ તો અંબાણી પરિવારનું જે કાંઈ આયોજન થાય છે એ તમામ એન્ટેલિયા બંગલો ખાતે થાય છે. એન્ટેલિયા એ વિશ્વની સૌથી મોંઘી ઇમારત છે કે જે 27 માળની ભવ્ય ઇમારત છે. એમાં જ 26મા માળે નીતા અંબાણી, mukesh અંબાણી એમના પરિવાર સાથે રહેતા હોય છે. ત્યારે આ દુલ્હનની જેમ સજાવવામાં આવેલો બંગલો પણ જોઈ શકાય છે, જેમાં અંબાણી પરિવારના આ સૌથી નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જ્યારથી જ લગ્ન થયા છે ત્યારથી જ બંને દ્વારા ઘણા બધા ઉત્સવોની ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે અને બંને દ્વારા કંઈક યુનિક રીતે આયોજન કરવામાં આવતું હોય છે. હંમેશા લાઇમલાઇટની નજીક રહેનારા આ બંને કે જે હંમેશા mukesh અંબાણીને લાઇમલાઇટની નજીક રાખે છે.
દોસ્તો, અંબાણી પરિવાર એક ગુજરાતી પરિવાર તરીકે જ્યારે સૌને ગૌરવ અપાવે છે, વિશ્વમાં એમની નામના પ્રથમ ક્રમે છે, ત્યારે એમના ઘરે કોઈ પણ ઉત્સવ હોય ગરબા વગર એમનો કાર્યક્રમ તો અધૂરો જ ગણાય છે. આજે પણ અંબાણીના ઘરે જ્યારે લગ્ન સેરેમની હતી, mukesh અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના જ્યારે મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે ગયા વર્ષે લગ્ન થયા હતા, ત્યારે પણ એરપોર્ટ ઉપર જામનગર ખાતે ગરબાનું પણ આયોજન હતું. અલગ અલગ લોકોની વચ્ચે રહેવા છતાં પણ જ્યારે લોકો જે છે એમને મળે છે ત્યારે ખૂબ સાદગીભર્યું જીવન એમનું દેખાય છે. આજે ભલે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ તમામ તહેવારોની ખૂબ ધૂમધામથી ઉજવણી થાય છે, જેનો ખર્ચો હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં હોય છે. ત્યારે દોસ્તો, આપ mukesh અંબાણી અને Nita અંબાણીના પરિવાર વિશે અને આ સમગ્ર આયોજન વિશે શું કહેવા માંગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને.